Vadodara શહેરમાં ટ્રાફિક સુચારુ રૂપે ચાલે અને ટ્રાફિક જંકશન ઉપર વડોદરા શહેરના નાગરિકોને લાંબા સમય સુધી ઊભું રહેવું ન પડે તે માટે ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા ડ્રોનથી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ખોડિયારનગર ચાર રસ્તા ખાતે ડ્રોનના માધ્યમથી સર્વે કરવામાં આવી રહ્યો છે. આગામી સમયમાં પ્રથમ તબક્કામાં L and T circle, Manek park circle, Sardar estate ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા જેવા મોટા ટ્રાફિક જંકશનો ખાતે ડ્રોનના માધ્યમથી વૈજ્ઞાનિક ઢબે દિવસના અલગ અલગ સમયે ટ્રાફિક સિગ્નલો અંગેનો સર્વે કરવામાં આવનાર છે અને આ સર્વે કરી ટ્રાફિક સિગ્નલો ટાઈમિંગ સેટ કરવામાં આવશે, જેથી વડોદરા શહેરમાં ટ્રાફિક સુચારુ રીતે ચાલે અને વડોદરા શહેરના નાગરિકોને ટ્રાફિક સિગ્નલ ઉપર લાંબા સમય સુધી ઊભા રહેવું ન પડે અને આ માટે ટ્રાફિક સિગ્નલનું વૈજ્ઞાનિક ઢબે ડ્રોનના માધ્યમથી સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.